Hey guys, welcome back to my channel Mann Kitchen. Dhokla ખાવાનું મન થાય છે પણ 7-8 કલાક પલાળી અને આથો લાવવાની ઝંઝટ ગમતી નથી અને ઇન્સ્ટન્ટ ઢોકળામાં તો ઓરિજિનલ ઢોકળા જેવી મજા આવે જ નહીં. તો આજે એવા ઢોકળા બનાવીએ કે જે ટેસ્ટમાં અને સોફ્ટનેસમાં બિલકુલ આથો લાવીને ઢોકળા બનાવ્યા હોય તેવા જ લાગશે, એ ગેરંટી છે. તો ચાલો શરૂ કરીએ. 1 કપ જેટલા મેં અહીંયા સુરતી કોલમ રાઈસ લીધા છે. પાણી એડ કરી ચોખાને સારી રીતે ધોઈ એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું છે. તો આ પ્રોસિજર 3 વખત કરી લેવી. ચોખા અહીંયા સરસ ધોવાઈ ગયા છે. 1 ગ્લાસ ગરમ પાણી એડ કરી અને ઢાંકી અને ખાલી 2 કલાક જ પલળવા માટે રહેવા દઈશું. એકદમ ઝડપથી બની જાય છે આ ઢોકળા. તો અહીંયા 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને પાણી કાઢી અને મિક્સર જારમાં લઈ લઈએ. તો અહીંયા કપનું કે વાટકીનું માપ તમારે કોઈ પણ સેટ કરીને લેવાનું. તો 1 કપ ચોખા છે તો 1 કપ દહીં નાખી અને બ્લેન્ડ કરી લેવાનું. તો થોડીક વાર આ રીતે દરદરું બ્લેન્ડ કર્યું અને હવે 2 ટેબલ સ્પૂન બેસન અને 1/4 કપ જેટલું સોજી એડ કરી મિક્સ કરી અને ફરી બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા ફરી બ્લેન્ડ કરી લીધું છે. તો અહીંયા દરદરું જ રાખ્યું છે મેં. અને એક બાઉલમાં કાઢી લીધા પછી ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપીશું એટલે સોજી પલળી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ 1 ટેબલ સ્પૂન એડ કરવાની છે. અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કરીએ. 5 ટીસ્પૂન હળદર એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન તેલ નાખીએ એટલે એકદમ જાળીદાર ઢોકળા બને. મિક્સ કરી લેવાનું છે અને હવે પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈએ અને સાઈડમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે સ્ટીમરમાં. તો બેટરમાં હવે આપણે 1 ટેબલ સ્પૂન ઈનો લઈશું. તો મેં અહીંયા બ્લુ આવે છે ઈનો ફ્લેવર વગરનો એ લીધો છે. એની ઉપર 1 ટેબલ સ્પૂન પાણી એડ કરી અને ઈનોને પલાળી લેવાનું આ રીતે અને મિક્સ કરી લેવાનું છે એટલે સરસ જાળીદાર બને. મિક્સ કર્યા પછી બેટરને આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો બધું જ બેટર આવી ગયું છે. હવે આપણે સ્ટીમ થવા માટે ગોઠવી દઈએ. તો સ્ટીમરમાં મૂકી દઈએ. ઉપરથી લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરીએ. ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર 14થી 15 મિનિટ માટે થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે એની સાથે ખાવા માટેની ચટણી જોઈ લઈએ. 15 કળી લસણ લીધું છે, વધારે ઓછું તમે લઈ શકો છો. એક નંગ ટામેટું કટ કરીને એડ કરીએ. અડધી ટીસ્પૂન લાલ મરચાં પાવડર, અડધી ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આખું જીરું. ઢાંકણ ઢાંકી અને બ્લેન્ડ કરી લઈએ. તો થોડુંક બ્લેન્ડ થાય એટલે 3-4 ટેબલ સ્પૂન પાણી એડ કરી ફરી બ્લેન્ડ કરવાનું છે. આ રીતે કરવાથી ચટણી ઉપર ઉડશે નહીં. તો અહીંયા બ્લેન્ડ થઈ ગઈ છે ચટણી. હવે ગેસ ઓન કરીને કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે ચટણીને એડ કરી અને થોડીવાર માટે થવા દેવાની છે. તો બહુ ઓછી સામગ્રીથી ટેસ્ટી એવી ચટણી તૈયાર થશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને 2-3 મિનિટ થવા દઈશું. તો એકદમ ઝડપથી આ ચટણી તૈયાર થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. 2-3 મિનિટ જેટલો સમય થયો છે અને આ બાજુ ઢોકળા સરસ ચડી ગયા છે. નાઈફથી ચેક કરી લેવાના છે, જો કેટલા ફૂલ્યા છે. જે ઓરિજિનલ ઢોકળાનો ટેસ્ટ હોય એવા ટેસ્ટી અને એવા જ ફૂલેલા. તો નાઈફ સાફ આવે છે અને ઢોકળા આપણે બહાર કાઢી લીધા છે અને ગેસની ફ્લેમ બંધ કરી લીધી. ઢોકળા ઠંડા થાય એટલે કટ કરી લઈશું આ રીતે. તો આ ઢોકળાને તમે વઘારીને પણ ખાઈ શકો છો અને એમને પણ તેલ સાથે અને ચટણી સાથે ખૂબ જ ફાઇન લાગે છે. જો એકદમ જાડી પડી છે ને, તો આ જોશો ને તો તમે 100% બનાવશો, એટલા ટેસ્ટી, લુકવાઇઝ પણ સરસ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવજો ઢોકળા બનાવ્યા.